હેલો મિત્રો, ગુડ morning. કેમ છે બધાને? સારું છે ને? આજના અમારા નવા vlog માં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. જય હનુમાન દાદા. આજના અમારા નવા vlog માં તમને બધાને કેમ છે, કેવું લાગશે એ તો જોઈને એમ થાય છે કે સારું જ લાગશે. ઉધરાનો માહોલ થઈ ગયો છે, બહુ ઉધરા આવે છે. થોડુંક જો મોડું જગાણું છે, વાગી ગયા છે 11:30, કારણ કે રાત્રે ઠેઠ 4 વાગ્યા સુધી દુકાન ખુલ્લી રાખી હતી, એટલે કાંઈ બહુ વહેલા નહોતા જાગ્યા. એટલે તમને એવું લાગતું હશે કે મોડા જાગવાનું કારણ તો એ જ છે, બીજું તો કાંઈ છે નહીં.
11 11 વાગે જાગે.
અને જો અત્યારમાં છે ને આ શાક, બપોરના શાકની તૈયારી ચાલુ થઈ ગઈ છે. હું કેનું શાક બનાવવાનું છે આજે?
હાલો રીંગણા
આજે વાલોર ને રીંગણાનું શાક બનાવશે. અત્યારમાં જો ચા તો કાંઈ પીવાની નથી, ચાનું કાંઈ ઠેકાણું છે નહીં.
રોટલી.
તો હવે ને આપણે
હાસુ બોલો, હાસુ બોલો.
માલ બાલ લઈ આવીને પછી
કીધું તમારે ચા ભાખરી ખાવું હોય તો ગરમ ગરમ ભાખરી બનાવી.
બહુ એટલે બહુ હજી માંદગીનો માહોલ થઈ ગયો છે, એવું છે વાતાવરણ આવું રહેવાનું છે.
તડકે બેહવાના ટાઈટ પાછી.
શું કઈ તડકો બડકો એ તો એ તડકે બે.
આજે ટાઈટ વાતી હતી ને, આજે દુકાને ટાઈટ વાતી.
હે હા, અને ટાઈટનો જ માહોલ હતો. શું કરીશું કયો છો? હાલો હવે માલ લઈએ. જો હવે એને ગાડી લઈને નીકળી ગયા છે ને જાવી છે માલ લેવા રાજુભાઈની ત્યાં. વેફરનું બેફરનું કીધું લેવાનું. તમને વેફરનું ગોડાઉન તમને એમને દેખાડી, કેવડું મોટું ગોડાઉન છે વેફરનું, એ તમને દેખાડી. દાદા કરતા આવી જાય.
જો મિત્રો, આ છે ને રાજેશભાઈનું ગોડાઉન છે. ગોડાઉનમાં એમને છે ને આગલી દુકાનમાં અહીંયા બાખું પાડ્યું. એમને 3-4 ગોડાઉન છે.
કોઈનૂર 1 કિલો કે એક નંગ?
કોહિનૂર એક મોટી સાઈઝમાં. જો એમની દુકાન બીજી, આમ એક જ છે પણ એક બીજી છે. ઓલા ભાઈ છે ને એ માલ ભરે. આપણે જે જો કોથળો લઈને આવી ગયા છે, આપણે માલ કાઢવાનો બાકી. તો કોમેન્ટમાં લખજો રાજુભાઈનું ગોડાઉન કેવડું મોટું છે બાલાજીનું. બાલાજીનો છે, ગોપાલ છે, શ્રીહરિ છે, બધો માલ લખેલો છે. તમે કાઢી દીશો? તમે કાઢી દો. હાલો ખાવા બધાને. જો અત્યારમાં શાક કરી નાખ્યું છે મસ્ત મસ્ત બધા. પાપડ છે, સાઈઝ છે અને એના જો આવું બધું ખાવાનું છે. તમારે ખાવું હોય ને તો આવી જજો. એમે તો ખાવા બે ગયા છે. જો પાપડ દાબડવા માંડ્યા આવી રીતે ખા.
મૂકી દો, નથી ખાવાનું હો, તાવ આવ્યો.
કેમ એને પોતાને પાપડ ખાવાના હે ને એટલે આમ મૂકી દીધા. લે ખાવાના તો ખાવાના છે ને, સવારે આપણે ખાધું નહીં. તે સવારે ખાઈ લીધું ખબર છે ને. હા ખાવું પડે. લે નહીં નહીં આપણે કૂતરી. તો હાલો આપણે થોડોક સાઈઝ લીધો ખરા. બહુ મજા આવે ખાવાની. એમાં જો ભઠ્ઠામાં શેકેલો હોય ને તો એવી મજા આવે ને કે વાત. તો મિત્રો આપણે આયા છીએ ખાવાનું. એક છે ને આજે એક આ મિત્રએ ભેળપુરી આપી છે. હવે નવું પેકેટ આવ્યું છે, હું છે એ ખબર નહીં. આવું પેકેટ છે ને, પેકેટમાં શું નીકળે ખબર? જો જમા નીકળે ઓલરેડી આખી ભેળ જ. જો આ એની ચટણી નીકળી, પછી ભેળ આવશે. એક હાથે તો હલાતું નથી. જો આ ભેળ ને આ ચમચી. આ તો મુસાફરી માટે સારું છે, આ ટ્રેનમાં સારું હાલે. અંદર નાખી દેવાનું, પછી એની ઉપર ચટણી નાખીને ફર્સ્ટ ક્લાસ ખાવા માંડવાની. આપણે હમણાં જે વાટક્યામાં બનાવશું ભેળ એ તમને દેખાડવી live. પછી કોમેન્ટમાં લખજો કે આ ભેળ આપણે ખવાય કે ન ખવાય, હાલે કે ન હાલે. તમે કમેન્ટમાં જરૂર કરજો, ઓકે? ભૂલતા નહીં. કમેન્ટ કરતા નથી, ગમે એમ હોય, તમારે રિહાણા હોય કે શી ખબર, કમેન્ટ કરજો કરજો કરજો. તો રહ્યો હું થોડી વાર હવે ભેળ પાછો બનાવી નાખવી. જો અમે તો આવી રીતે ભેળ નીકળી અંદરથી, હવે એને ચમચી હારે જ આવે અંદર.
ચમચી આરે આવી.
ફર્સ્ટ ક્લાસ લે હાલ તું પાણી જ નાખ અંદર, તો એના મોઢામાં પાણી આવી ગયું.
પાણી નહીં, હું થાકી ગઈ, પાણી નહીં પીધું.
હાલો તો હવે ને અમે ચટણી નાખી દી છે તોડીને. જોઈએ ચટણી નાખી દે, હાલ જોઈએ ચટણી નાખ. મોઢે તોડ નાખ તમતા, લાય હું તોડ નાખવા. લાય રે
હમ હમ હમ
કેવો ચટણી નાખશે કે આવી ચટણી ઉપર જઈ નાખીને પછી ખાવાની મોજ માણવાની. ઓછી નાખજો, બહુ પછી વધી જાય. ગળી ગળી નાખી દે, આમ તો ગળી ચટણી જ છે એટલે ભેળ જ છે ને, નાખી દે. એ કોથળી છે ને આમાં નાખી દે કચરા. હાલો, જો ભેળ થઈ ગઈ.
શું ભેળનું નામ શું છે?
ભેળનું નામ છે ભેલપુરી, ખાલી એને લખ્યું જ છે ભેલપુરી. આ તૈયાર આવે મુસાફરી માટે મજા આવે. થોડીક ચટણી ઓછી પડી, એમાં થોડીક એમાં ડુંગળી નાખી દીધી હોય ને, ડુંગળી હોય ને તો પણ મજા આવે. જો એ ભેળ બનાવે છે એ જ નહીં ખાય, એને ગળું ભાવતું નથી એટલે એ કાંઈ ખાવાની નથી. આપણે ખાઈ લઈશું ભેળપુરી. તમારે ભેળપુરી ખાવી હોય તો તૈયાર આવી રીતે આવે છે, તમે લઈ શકો છો.
દૂધ પીવાનું હોય, દવા પીવાની હોય, એટલે આવું ન ખવાય. હાલો ખાવા ખાવાની એને ને હલાઈ દેવાની આપણે.
હલો, હવે ખાઈ લેવી ભેળપુરી.
તો મને લાગે આ શાક ને રોડ ભાખરી નથી ખાવાની.
આ તો ઓછું ખાવાનું છે બહુ.
જ જ મને ખબર જ.
લાય હાલો,
મને તો ખાવા દે શાક ને ભાખરી.
છે મસ્ત હો ભાઈ, સ્વાદિષ્ટ છે, વાંધો નહીં આવે.
લાવો શાક આપવું, હાલો.
શાક કેનું બનાવ્યું?
બટેટા.
જો બટેકાનું શાક બન્યું છે મસ્ત એવું. થોડુંક હું ખાઈ લઈશ શાક આજ. હાલો, શાક થોડુંક નાખી દો.
ખીચડી. ચમચી.
તમારે ભેળ ખાવી હોય તો કન્ટિન્યુ બનાવી રહેજો. તમને એમ લાગતું છે કે આજે કાંઈ બોલતો નથી કેમ, કારણ કે આજે વ્લોગિંગ પૂરું કરવા માટે આજે હું એકલો જ આવ્યો છું, કારણ કે એ તો થાકી ગઈ છે અને એ સૂઈ ગયા છે. તો મેં કીધું લાય આજે હું જ વ્લોગિંગ પૂરું કરી નાખું. તો અમને અમારો vlog તમને કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ જરૂર કરજો. કમેન્ટ કરતા નથી કારણ એ મને પણ નથી ખબર, તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કન્ટિન્યુ vlog માં બનાવી રહેજો. બીજું તો શું કરવું, બસ જો દુકાને બેઠા છે, હવે માવા બાવા વાળવી છે. જો માવા વાળવાની તૈયારી ચાલુ જ છે અને શાંતિથી અત્યારે બેઠા છે. હવે શું કરીશું, હવે એડિટિંગ કરવાનો ટાઈમ છે, એડિટિંગ કરશું, પછી સુઈ જઈશું. બાય બાય, જય હનુમાન દાદા.